તમે શું કરું? ફૂટી ગયા, દેખાતું નહીં. ઠંડી લાગે છે, તાપ નહીં કરું.
કહેતા નહીં ભિખારી.
તમારા જોડે જો આ ભિખારીઓ. એટલે નેચે તો બે, હા, આપણે ભેગા થઈને વાત કરીએ. એટલે આપણે જેકેટ લાવવાના પૈસા નહીં તો આપણે ચમનું લાવીશું જેકેટ?
કોકનું પાકી હાથ હાથ મારી.
હા, પણ જો બાજરી, હેંડા, ઘઉં એ બધું વેચી મારીએ તો પૈસા આવું.
હવે હેડો. અરે ઓય, ઓબરા, હું વાત કરું.
હા હા
હવે વિકાનો પાડો પાડો વેચી મારી.
હા, ચલો. પેલું પાડું હોય ને, ખેતરમાં ચોક બધેલું હોય ને, તો આપણે ઉઠાઈને લઈ જઈએ.
અરે વિકો ગયા નથી.
હા, હેડો. એટલે પેલું મોટું રહ્યું એવું ફટકારી મારવું હોય, એના પૈસા બહુ આવશે.
હવે રીતે મારી. લે હવે મોટું ના વેચે લે.
હા, લે હેડો.
જેનું જેનું વેચી મારી. લે વિકાનું છે.
લે હારું ભાગમાં પાડું લેવું હે. પણ હારું ના મજા આવે નહીં, વેચાતું લઈ લઉં. અલે આ ગામમાં પાડું હોધવું પડશે. અરે ને હોત થાય.
એટલે આ પાડું તો આપણે જોઈ મેલ્યું. હા, આ પેલો લેનારો આવે ને તો આપણે હાલ દઈએ. નહીં રોના?
એકદમ હે કોક લેનારું આવે ને તો વેચી મારી.
હા છોકરા,
હા,
લે ચમાઈ બે રહ્યો. અરે
અરે આમાં પાડું વેચવું, હવે અમે જોઈ મેલ્યું.
અરે મારે પાડું લેવું હે.
તમે પાડા લેનારા? હા, હેડો બતાવીએ.
હા અમારે
જો આ તાર જો બે તારી પાડું તો મસ્ત હે.
ભાઈ મારે લેવું છે આ પાડું.
લઈ જાઓ થોડી.
પૈસા કેટલા રૂપિયા બોલો? આ બાજુ આવો,
કેમ થઈ વાત કરી હેડો.
કોઈ મોટું નહીં.
અલે મારા ભાઈ એમ કીધું આ પાડું વેચી મારવાનું છે, અમે વેચીએ છે.
કેટલા પૈસા કહો?
સાત હજાર.
કોઈ ઓછું બોછું કરીને હું લઈ લઉં છું પાડું.
પાંચ હજાર.
પૈસા તમને આલવાના કે તમારે મોટા ભાઈ ને?
અમે
સારું વીરો, હું એ પૈસા લઈને આવી ગયો.
હા મેં પડી ગયું. આ પેલો ગ્રાહક આવી ગયો એટલે આપણે પૈસા વધારે આવશે.
અલ્યા ઓય, પૈસાનો ગરાક થઈ ગયો હવે ને, આપણે બહુ બધા જેકેટો લાવીએ.
હે હેડો, મજા આવી જશે આપણે.
હા.
ચલો એ રહી ગાડી એવું કરો.
હા, શાંતિ ઊભી રહીએ, પછી આવે ને એટલે લઈને જઈએ.
પેલો પૈસા લઈને આવી જાય ને એટલે આપણે છૂટા પડી જઈએ.
હા.
એ એમ પૈસા લઈને આવી ગયો.
તો તમારા પાંચ હજાર અને જેમથી વાપરી લેજો. હું એ જે પાડું લેવા આવે અને પાડું લઈને જાય અને પાડું લઈને જતી રહેતા, પૈસા અત્યારે આલી દઉં છું.
હા ના, મારા ભાઈ ના દઉં.
હા, હા,
હેડો.
પણ હું હજી તરત જ લેવા આવે પાંચ વાગે જેટલા આમ.
હા,
હા.
બધા છૂટા પડી જઈએ.
હેડો હેડો.
અલ્યા પણ પૈસા તો વેચો.
પૈસા વેચવા હવે હેડો, પૈસા વેચી નાખ.
કા ચલો, એને આપણે છેતરાઈ દીધી ખબર હે?
જે ત્રણ હજાર તારા, ત્રણ તારા અને ત્રણ મારા થઈ ગયા ને? આ એક હજાર, આ બે હજાર. બાકી મને ત્રણ નોટો આલી, કશું બે નોટો આલીને જતી રે. હું વિકલાંગ કહી દઉં છું, પણ આવે ને એટલો.
અલે આ પાડું તો ભૂલી ગયો લે. હવાનો બહાર જતો તો પાડાનું તો મને યાદ જ ના આવ્યું. પાડું તો ચેલું હવારનું બધ્યું હોય, તરસું થયું હશે. મારે તો પાડામાં પાણી પીવાનું હતું, તે લાઈને બોધી તું યાર, જવા દે મને. અલે આ પાડું તો એ હા નહીં, હું એ જ બોધી તું જયું તો કોણ છોડી ગયું હશે? હારું જઈ જો, તપાસ તો કરવી જ પડશે. હારું પાડું તો આ જ બોધી તું જોયું તો લાઈન જોવા દેવું આમ ચોક જીવો તો. લે આ પાડું તો અહીં તો હા નહીં, આ બધે જોયું પાડું તો ચોય દેખાતું જ નહીં. હારું જયું તો હા ઘરવાળો મને બોર્ડ છે એમાં તો પાડું જોયું તો આમાં જોવું જ પડશે. આ ઘરવાળો એમાં મને તો પડશે એમાં જેટલું જોવું જ પડશે. આ બધે જોયું અને આ કોઈ પાડું જ દેખાતું નહીં. આ કોઈ ચોરી તો નહીં ગયું ને કે છૂટી ગયું એ મને ખબર નહીં. એ માં પાડું જોયું તું? આજ બધી તું પેલ બાજુ આજ બધી માં પાડું જોયું તું?
મેં હજે હમણાં લઈને ભરે હતા.
ચાનો
હજે અને લોનને અને ધવલાએ એ બધા વેચી મારે.
એવું
હમ.
ઓ તારી, પેલા ત્રણ જણા એ રે ને, એમને વેચી મારી ને.
હમ હા.
ઓહો, આમાં મને ખબર પડી. એમ કહું આ પાડું જયું તો અમે એમની ખેર નહીં, અમે એમની વાત છે. લાઈ મને જવા દે. વગા ચો જશે? ઓ તારી, પેલા જો તો મારું પાડું વેચીને પેલા ક્યાં ઉભા રે? હા લે હેડ વાઘા, આજ તો એમની ખેર નહીં. ઓ ચોર, અહીં આવો. અમારું પાડું ચોઈ ગયું?
અમે શું ખબર?
અમને ખબર
મારું પાડું હે ને પેન બોધેલું હતું, હું હવારનો બહાર ગયો હતો ને એટલે મારું પાડા પર ધ્યાન નહીં રહ્યું.
અમે અમે શું જાણીએ?
કે મેં નતું કર્યું.
તે અમારું પાડું ચોઈ ગયું? મને હે ને વાઘાએ કીધું હે કે તમે હે મારું પાડું વેચી માર્યું હે.
અમે તો જોડતાય નહીં વેચી મારી હો.
આ વાઘામાં પૂછી જો તમે,
અમે તો ચોરાય નહીં.
વાઘામાં પૂછી જો. આ વાઘાએ મને સાચું સાચું કહી દીધું હે.
વાઘલો તો બે હજાર લઈ ગયો તું. હા, અને અમાર ક્ષેત્ર તો તું.
એવું વાઘા બોલતો સાચું? હા.
હા,
ઓ તારી, ચોર ના ચોર ઘંટી ચોર એમ બોલો. સાચું સાચું બોલો, નકર હે ને હું પોલીસ કેસ કરે.
અમારે એક હજાર ચાલે તો હારો બે હજાર લઈ ગયો તો.
ના, તમે હા- અ, તમે સાચું બોલો, નકર હું પોલીસ કેસ કરે. સાચું.
અમે આવી આવી રીતે કોઈ દાડો આવું નહીં કરીએ. અમે ચોરી નહીં કરીએ. અમાર જોડે જેકેટ નાખો ને એટલે જેકેટ લાવવા દખો પૈસા ચોરી કરીશું, એટલે પૈસા આવે ને એટલે અમારે જેકેટ લાવવા થાય એટલે.
હા, તે પાડું કેટલા વેચ્યું? તો પાડાના પૈસા તો લાવો આમાં.
પાંચ હજારમાં.
તે પૈસા તો લાવો, મને આપી દો.
પૈસાનું પૈસા તો અમારા ઘેર પડ્યા હજુ.
હા, તે લીધા.
હા, લેતા એટલે.